સિહોર ધ્રુપકા ગામે કોળી સમાજના મેદાનમાં બુધાભાઈ અને નિકિતાબેનની ન્યાયની માંગ.
નમસ્કાર મિત્રો, હું બુધાભાઈ ધનજીભાઈ બારિયા, ગામ ધ્રુપકા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર. હાલ આપ તમે જોઈ રહ્યા છો જે બેનર અમે મારી રહ્યા છીએ. ગામમાં બે ત્રણ જગ્યાએ અમે માર્યા છે અને જે એક લાસ્ટ જગ્યાએ બેનર મારવાના છીએ. હાલ અમે એમાં ભાજપનું નિશાન છે અને ભાજપના કાર્યકર્તાઓ અથવા નેતાઓ કોઈ અમારા ગામમાં પ્રવેશ કરવો નહીં એના માટે અમે બેનર મારીએ છીએ. એનું મેઇન કારણ છે કે વર્ષોથી અમને સાંભળે ત્યારથી અમે ભાજપને મત દેતા આવ્યા છીએ, પણ આજ સુધી એક પણ નેતા અમને કે અમારા સમાજમાં કોઈ પણ વ્યક્તિને ક્યારેય પણ કામમાં આવેલ નથી. અને જ્યારે મુશ્કેલીના સમય હોય ત્યારે અમારે અમારા આગેવાનો નેતાઓની અમારે જરૂર હોય છે. જ્યારે અમે એ લોકોને ફોન કરીએ છીએ, અમારે જ્યારે મદદની જરૂર હોય ત્યારે અમે એને મળવા જઈએ છીએ તો નથી અમને મળતા કે નથી ફોન કરતા. જ્યારે એ લોકોને મત જોઈએ છીએ ત્યારે અમારા ગામમાં બધી આવે છે, ઘરે ઘરે પૂછવા આવે છે. તો ખરેખર અમારા સમાજમાં જ્યારે મુશ્કેલી આવે, જ્યારે એવો કાંઈ સમય હોય ત્યારે અમે જ્યારે એને યાદ કરીએ છીએ ત્યારે અમને કોઈ પણ જાતને નથી આશ્વાસન આપતા, નથી કોઈ જાતની અમને મદદ કરતા. તો ખરેખર જો આ બેનર અમે મારીએ છીએ, કદાચ આ બેનર જોઈને કદાચ તમારી આંખોમાં કદાચ તમને કંઈક એવો ગર્વ થાય કે ખરેખર આપણો સમાજ દુઃખી છે. અને આવી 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 મેટર ખાલી ધ્રુપકામાં જ છે એવી નહીં, આજુબાજુના ભાવનગર જિલ્લાના એવા અનેક ગામડા છે, એવા અનેક લોકો છે જ્યાં આપણા આપણા સમાજના ઘણા લોકો પીડાય છે. નાના મોટા એવા તો અનેક પ્રશ્નો છે. ધ્રુપકાની અંદર અમારા બે પ્રશ્ન છે હાલની અંદર. એક નિકિતાબેન બારિયા છે, જેમને ડૉક્ટરી જ્યારે આપણે કરાવી હતી માતૃકૃપા હોસ્પિટલની અંદર, જ્યારે જ્યારે એની એની સાથે અન્યાય થયો છે, અત્યાચાર એની માથે કરવામાં આવ્યો છે, એની સાથે મનમાની કરવામાં આવી છે ડૉક્ટરે. છતાં એ સમયની અંદર જ્યારે ભાજપના આગેવાનો નેતાઓ કોઈ બધા જોવા આવે છે શું કર્યું છે શું નહીં, પણ કે આજ સુધી કોઈ પણ એક પણ ભાજપના આગેવાને કે નેતાએ કોઈ પણ અજયભાઈને પૂછ્યું પણ નથી કે અજયભાઈ શું થયું છે, તમારે શું મદદની જરૂર છે. તો આવી તો મારી મારી માથે પણ આવી ઘટના બનેલી છે. જ્યારે અમારે જમીનનો સમય હતો, જ્યારે એ સમયની અંદર અમે ભાજપના જે કાંઈ નેતા આપણે જે કાંઈ ભાવનગરના જે આપણે આગેવાનો છે, સાંસદ છે, અમે તમામનો કોન્ટેક્ટ કરેલો, પણ કોઈ અમને આજ સુધી મદદ કરેલી નથી. અને ખરેખર હું તો આ તમામ આપણા આગેવાનો નેતાઓને કહું છું કે જો આવીને આવી આવી જ પોઝિશન રહેશે તો હમણાં ટૂંક સમયની અંદર જ આપણે જોયું હતું કે જે આપણે ધારાસભ્ય જે પરસોત્તમભાઈ સોલંકી, એમના દીકરા દિવેશભાઈ સોલંકી, એમની માથે પથ્થરમારો કરવામાં આવ્યો હતો. તો મિત્રો, આપણે એનું નામ નથી લેવું, પણ આપણે એના ઉપરથી એક એક પ્રશ્ન આપણે એવો એવો જરૂર આપણે કહીએ કે કે જો ખરેખર ધારાસભ્યના દીકરા જો સુરક્ષિત ન હોય ભાવનગર જિલ્લાની અંદર, જો એની માથે પથ્થરમારો કરવામાં આવતો હોય, તો અમે તો એક આમ નાગરિક છીએ, એક સામાન્ય નાગરિક છીએ, અમારી શું પીડા થતી છે એ એની તમે કલ્પના પણ ન કરી શકો. એટલે ખરેખર ભાવનગર જિલ્લાની અંદર જે કોળી સમાજ છે, આ ધ્રુપકાની આપણે થાળા પીપલાની ઘટના તમે લઈ લો, ભાવનગર જિલ્લાની અંદર એવી ઘટના લઈ લો, એવી તો અનેક ઘટના બની છે. તો ખરેખર વધારે કાંઈ નથી કહેતો, પણ એટલું જ ચોક્કસથી કહીશ કે આપણા સમાજના નેતાઓ, આગેવાનો, જો ખરેખર તમે સમાજની આ ખાલી વોટ પૂરતી જ નોંધ લેશો તો એ તમારી ભૂલ છે. ખરેખર સમાજને અમે વર્ષોથી તમને મત દેતા આવ્યા છીએ, તો તમારે વર્ષમાં એકાદી વાર કે આવી કોઈ પણ જગ્યાએ મુશ્કેલી હોય તો તમારે ત્યાં જઈને પૂછવું પડે કે ખરેખર હું તમારે છે. તમે કાંઈ નહીં, ખાલી ફોન કરીને એટલું આશ્વાસન આપતા હો તો પણ અમને થોડુંક આમ થાય, હાલો ખરેખર આપણે આગેવાનો જાગૃત છે, નેતાઓ જાગૃત છે. અને જે આપણે ખરેખર આપણે જેને માનીએ છીએ એ જ લોકો આપણા વિરોધમાં આવીને ઊભા રહે છે. આપણને કંઈક કહે છે, સામે કંઈક કહે છે, આપણા પક્ષમાં ન હોય સામેના પક્ષમાં હોય. આવા આવા તો ઘણા કિસ્સા બન્યા છે. તો ખરેખર વધારે કાંઈ નથી કહેતો, પણ અત્યારે અમે જે કાંઈ બેનર મારી છે એના ઉપરથી જો તમને કંઈક થોડુંક જાગૃતતા થાય ને થોડીક સમાજ પ્રત્યેની તમને ભાવના જાગે તો ખરેખર એકવાર ધ્રુપકાની મુલાકાત લેજો. અને જો હવે પછી તમે મુલાકાત નહીં લો અને આવી જે પોઝિશન છે એને ન્યાય અપાવવા માટે તમે આગળ નહીં આવો તો અમે આજ પછી અમે ભાજપનો બહિષ્કાર કરીએ છીએ. ભાજપને અમે ક્યારેય મત નહીં આપીએ, ભલે આપણા સમાજનો છે તો પણ અમે ક્યારેય મત નહીં આપીએ. અને ટૂંક સમયની અંદર આનો અમને ન્યાય નહીં મળે તો અમારા ગામની અંદર જે કાંઈ જાગૃત વ્યક્તિઓ અમારી સાથે છે અમે મતનો બહિષ્કાર કરીશું, અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. એટલે વધારે કાંઈ નથી કહેતો. અને આ વિડીયો હું એક સોશિયલ મીડિયાના માધ્યમથી તમને કહેવા માગું છું કે હરેક જગ્યાએ, કોઈ પણ જગ્યાએ, ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ આવા નાના મોટા પ્રશ્ન હોય તો આપણા સમાજના આગેવાનો હોય, નેતાઓ હોય, યુવાનો, કોઈ પણ કોઈ પણ પક્ષ સાથે જોડાયેલા હોય તો તમામ લોકો એકાબીજાને મદદ કરજો. આપણે થોડા જ દિવસની અંદર આપણે હાલમાં અત્યારે તમે જોઈ રહ્યો છો ક્ષત્રિય સમાજની અંદર જે એક વિવાદ ચાલી રહ્યો છે, તો એ લોકો એનો ગુજરાત આખો સમાજ એનો આખો ગુજરાતમાંથી આખો સમાજ એનો ભેગો થઈને એની એકતા બતાવી શકતા હોય. ખાલી એક ટિપ્પણી જ કરવામાં આવી છે. તો એવી જ રીતે આ તો આપણી ટિપ્પણી નહીં પણ આપણા બેન દીકરીઓની માથે અત્યાચાર કરવામાં આવ્યો છે, એમને ન્યાય નથી મળ્યો. એને ન્યાય માટે એ લોકો કેટલી એને દોડાદોડી કરેલી છે, police સ્ટેશનના ધક્કા ખાધા, આપણે આરોગ્ય વિભાગમાં ગયેલા છે, એસપી કચેરીએ ગયેલા છે, છતાં આજ સુધી એને ન્યાય મળ્યો નથી. તો એ આવા તો ઘણા કિસ્સા છે. તો ખરેખર કોળી સમાજ જાગૃત બનો અને આપણા આગેવાનો, નેતાઓ થોડોક સપોર્ટ આપો, ખાલી વોટ પૂરતો નહીં.
કાંઈ પણ સમસ્યા હોય તો એને તમે નહીં તો તમારો માણસ જઈને એ પૂછે કે ભાઈ ખરેખર કાંઈ મદદની જરૂર હોય તો અમને કહો, અને એની સાથે ઊભા રહ્યો તો જ કંઈક કોળી સમાજની પ્રગતિ થશે અને ખરેખર સમાજને કંઈક તમે સપોર્ટ આવ્યો દેખાશે. માટે ખરેખર વધારે કાંઈ નથી કહેતો, પણ બને ત્યાં સુધી આની તાત્કાલિક આનો નિકાલ નહીં આવે. એક જે એમાં બે બે ફોટા સાથે પણ મારેલા છે, નિકિતાબેન અજયભાઈ એમનું નાનું બાળક પણ છે એ ફોટાની અંદર, એક બાજુ બુધાભાઈ બારિયાનો પણ ફોટો છે. અને જ્યાં સુધી આ લોકોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે તો શાંતિથી બેઠવાના જ નથી. સંવિધાનિક રીતે હાલશું. આનાથી અમને ન્યાય નહીં મળે તો અમે કલેક્ટર કચેરીએ પણ જઈશું, આવેદનપત્ર આપશું, ગાંધી સંધ્યા માર્ગે હાલીને જે કાંઈ અમારે કરવું પડશે તમામ પ્રોસેસ અમે કરીશું. તો વધારે કાંઈ નથી કહેતો, અને બને ત્યાં સુધી અમારો વિડીયો આગળ શેર કરજો. બને ત્યાં સુધી આપણા સમાજના તમામ યુવાનો, આગેવાનો, નેતાઓ સુધી અમારો વિડીયો પહોંચાડજો અને આપણા સમાજને બને ત્યાં સુધી જાગૃત થાવ અને એકાબીજીને મદદ કરો એવો એવો ભાવ રાખજો અને સમાજને હેલ્પ કરો અને નાના મોટા પ્રશ્નો હલ થાય એવો કંઈક એવી રીતે બધા મદદ કરજો. તો વધારે કાંઈ નથી કહેતો. જય હિન્દ, જય ભારત.